હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં પલટો આવશે. પંચમહાલ અને આસપાસના વિસ્તારમાં માવઠાની આગાહી છે. આજે અને આવતીકાલે માવઠું પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. ખેડૂતોને સાવચેતી રાખવા માટે અપીલ કરી છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે રાજ્યમાં ઠંડી વધશે. રાજ્યમાં ચારથી નવ ફેબ્રુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડવાની આગાહી છે.
સત્યાવીસમી જાન્યુઆરીથી અઠ્યાવીસમી જાન્યુઆરીમાં એક પશ્ચિમ વિક્ષોભ આવશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પુનઃ સખ્ત પવનના તોફાનો, હિમવર્ષા, બરફ પડવું, બરફ બરફ પડવો વગેરે થશે. જેમાં લગભગ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશો, પંજાબ, હરિયાણા, રાજસ્થાન સુધી તેની અસરો થવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને આ પશ્ચિમ વિક્ષોભ પૂર્વ તરફ ખસી જતાં પૂર્વીય ભારતમાં તેની અસર થવાની શક્યતા રહેશે. પણ તેની અસરના કારણે કંઈક અંશે મધ્યપ્રદેશના ગુજરાતના એડજોઇન્ટ ભાગોમાં વાદળવાયું કે ક્યાંક છાંટા થઈ શકે અને ક્યાંક હળવો વરસાદ લગભગ પંચમહાલના કોઈ ભાગોમાં, લુણાવાડા વગેરે ભાગોમાં કંઈક એની અસર થઈ શકે. પરંતુ લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો અને ગુજરાત ગુજરાતના ઘણા ભાગોમાં, લગભગ ઉત્તર મધ્ય ગુજરાતમાં વાદળો વાદળો થવાશે અને તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસમાં વાદળો થવાની શક્યતા રહેશે. લગભગ તારીખ ચારથી આઠમાં પશ્ચિમ વિક્ષોભ પશ્ચિમ વિક્ષોભ આવતા ઠંડી ઘટી જશે અને પશ્ચિમ વિક્ષોભ હટી જતાં ઠંડી પડવાની શક્યતા રહેશે. એટલે એક પછી એક પશ્ચિમ વિક્ષોભની શૃંખલાઓ હવે શરૂ થશે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીમાં હિમાલયના ટોચના ભાગમાં બરફ બરફ જામવાની શક્યતા રહેશે, જે જરૂરી છે. જો બરફ ઉત્તરના ઉત્તરીય ટોચના ભાગમાં ન ન જામે તો ઉનાળામાં હિમાલયમાંથી નીકળતી નદીઓમાં પાણીના જળસ્તરમાં અસર થવાની શક્યતા રહેશે. પરંતુ હવે ફેબ્રુઆરી માસમાં લગભગ રાતના ભાગમાં લઘુત્તમ તાપમાન ઘટી જાય તો કોઈ ભાગમાં હિમની જાસ્તી રહેતી હોય છે, ત્યારે ખેડૂત ભાઈઓએ પિયત વ્યવસ્થાપન કરવું સારું રહે. હવે લગભગ લઘુત્તમ તાપમાન તો ઘટશે, કેટલાક ભાગમાં લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં દસ ડિગ્રી સેલ્સિયસથી નીચું જઈ શકે અને મધ્ય ગુજરાતના ભાગમાં સોળથી અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે. પરંતુ હવે મહત્તમ તાપમાન વધશે. મહત્તમ તાપમાન ફેબ્રુઆરીમાં લગભગ ઓગણત્રીસથી બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહે, એટલે દિવસે ગરમીની અસર જણાય, પણ સવારે ઠંડા પવનો હાથ ધ્રુજાવે.